પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટની કારોબારી મિટિંગ યોજાઈ. પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટની કારોબારી મિટિંગ શનિવારે પાટણ ખાતે ટ્રસ્ટના પ્રમુખ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના અધ્યક્ષસ્થાને મળી હતી. આ મિટિંગમાં પાટણ જિલ્લા ઠાકોર સમાજના અઢારમા સમૂહ લગ્નના આયોજન બાબતે વિચાર વિમર્શ કરી સર્વાનુમતે તારીખ બાર મેની વૈશાખ સુદ પાંચમના રોજ અઢારમો સમૂહ લગ્નોત્સવ યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પાટણ ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ બાબતે પણ કમિટીના સભ્યો સહિત સમાજ આગેવાનોએ ચર્ચા વિચારણા કરી ઠાકોર સમાજની ઉન્નતિ માટેના પ્રયાસોને વેગવાન બનાવવા સૂચનો કર્યા હતા. પાટણ ઠાકોર સમાજના ટ્રસ્ટી પ્રમુખ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જે સમૂહ લગ્ન દ્વારા અત્યાર સુધીમાં ત્રણ હજાર બસો અડસઠથી વધુ સમાજના યુવા યુવતીઓ સમાજના રીત રિવાજ મુજબ અને સમાજની સાક્ષીએ લગ્ન ગ્રંથિથી જોડાઈને પોતાનું સુખી દાંપત્ય જીવન પસાર કરી રહ્યા છે. ત્યારે આગામી બાર મેના રોજ અઢારમા સમૂહ લગ્નનું આયોજન કરી ઠાકોર સમાજે પરિવારની ભાવનાને ઉજાગર કરી સમાજ ઉન્નતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું.
ઓકે.
આજની પાટણ ઠાકોર કારોબારીની મિટિંગ મળી. કારોબારીની મિટિંગમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. દર વર્ષે પાટણ ઠાકોર સમાજ જે સમૂહ લગ્નનું આયોજન કરે છે, એ સમૂહ લગ્નના ભાગરૂપી ચર્ચા વિચારણા કરવામાં આવ્યું. પાટણ ઠાકોર સમાજ સંસ્થા પાછલા સત્તર વર્ષથી સમૂહ લગ્ન કરે છે. આ સંસ્થાએ બત્રીસો ને અડસઠથી વધારે પણ સમૂહ લગ્ન કરી અને ઠાકોર સમાજમાં એક ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ વખતે પણ સમાજ દ્વારા ઠરાવ કરી તારીખ બાર પાંચ બે હજાર ચોવીસ વૈશાખ સુદ પાંચમને રવિવારના રોજ પાટણ ખાતે પાટણ જિલ્લાના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં હર કોઈ વ્યક્તિ સમાજના લોકોને જોડાવા માટે ચંદનજી ઠાકોરની અપીલ છે કે આવો, આપ રીતિ રિવાજો ખર્ચ ઓછા કરો. સામાજિક પ્રસંગોમાં જે વધારાના જે ખર્ચાઓ થાય છે એ ખર્ચા નાબૂદ કરી અને સમાજમાં જોડાઈ અને સમાજમાં એક સારો મેસેજ જાય, સમૂહ લગ્ન મોટા પાત્રમાં થાય અને દીકરીઓને પરમ કૃપાળુ સદારામ બાપાના આશીર્વાદ મળે, સમાજના આશીર્વાદ મળે અને દીકરી દીકરાઓ જે સમૂહ લગ્નમાં આવે એમને પરમાત્મા ખૂબ સુખી રાખે એવા આશીર્વાદ પાઠવું છું. જય સદારામ મહારાજ.